જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR. આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ, તો વિડીયોને સ્કીપ કરતા નહીં, આખે આખો વીડિયો જોજો. આમાં મેં અમુક અમુક નવી નવી થીમ મૂકી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમને થીમનું એડિટિંગ કેવું લાગ્યું તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો મિત્રો. તો મિત્રો, આજે આપણે શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે મને કહેજો કોમેન્ટ બોક્સમાં, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. મિત્રો, આવું દેવસ્થાન તમારા ઘરની કે ગામની આજુબાજુમાં હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો તમારા ગામનું નામ ને મંદિરનું નામ ને તે બધું, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વીડિયો યુટ્યુબના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને દેખાડી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા બધા મેમ્બર એવા હોય કે જે જઈ ના શકતા હોય, અમુક મોટી ઉંમરના હોય તો તે ચાલી ના શકતા હોય, ગાડીમાં ફરવા ન જઈ શકતા હોય, તો તે બધા લોકો ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તેથી તે હિસાબથી હું તમને કહું છું મિત્રો, બીજો કોઈ અંધશ્રદ્ધા ફેલાવવાનો કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો મિત્રો, ખાસ તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા ને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને તેના દર્શન કરાવી શકું મિત્રો. અને મિત્રો, ખાસ આ થીમની બારામાં મને કહેજો તમને કેવું લાગ્યું એડિટિંગ, તે ચોક્કસપણે મને કહેજો. સારું મિત્રો, તો હવે હું તમારો ઝાઝો ટાઈમ લેતો નથી ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
કાં તો તમને એમ થાય કે ધંધો તમારો હાલવા માંડે, મારો કેટલો ભાગ, આવું ક્યાં છે ને? તો મને એ નથી સમજાતું કે આમાં જે કોઈ બેઠા ને તો અઠવાડિયા પછી એના ઘરે કરિયાણું લાવવાના વાંધા છે ભાઈ. સમજાય હે? તો એ ભુવા કે એ ભગત એની માતાજી કે એનો આરાધ્ય દેવ તમારી પાસે માગવાનું ક્યાં છે, તો એને હોનાના ઘરેણા પહેર્યા છે અને એની માતાજી કે એનો ભગવાન એના ભુવા ભગતને એવું કેમ નથી કહેતો કે એક દોરો કાઢીને આ ગરીબ માણસને આપી દે, એની પાસે ઘરે જવાનું ભાડું નથી. તો મૂર્ખ તમે છો કે એ વ્યાજે છૂટા લઈને વ્યાજે છૂટા લઈને વૈણા વળાવવા જાઓ.
જો તમારી જોડીમાં તપ પડ્યું હોય ને અને રાત દાડો કદાચ ઠાકરનું સ્મરણ કર્યું હોય ને, અને હું તો એવો વિશ્વાસ આપું છું કે મનથી આ જગ્યામાં કગરીને જતા રહો, અને જો કદાચ નસીબના કમાડના દ્વાર તમારા કદાચ બંધ વર્ષોથી પડ્યા હોય ને, પણ નાભીથી કાલ હવાર દાડો ઉગે અને કોઈનું ખરાબ નથી કરવું, નીતિ ધર્મથી જીવવું છે. અને જો પચીમા દાડે મારો ઠાકર ઘોડે પલા ના નાખે, ભુવા પાણી બંધ કરી દઉં. આ મારો વિશ્વાસ બોલે છે. અને જે જે આ જગ્યાએ આ ભૂમિ ઉપર જે હાથ વરા મારે બોલ્યો છું ને, એ મારા ઠાકરે પાર પાડી આલ્યો છે. એટલે એ દિવસે હું બોલ્યો હતો કે આ સાનિધ્ય ચલાવવા આ દાદાની જે દિવસે આ પ્રતિષ્ઠા કરી ને તે દિવસે એવું બોલ્યો હતો કે દાદાને કીધું કે તે સ્વાભિમાન લોકોની લાજ રાખવા હાટુ આ ધરતી ઉપર લોહી રેડ્યું છે અને હું તારો ઉપાસક, તારો સેવક છું. જીવું ત્યાં લગીન ક્યાંય કોઈ દી લાંબો હાથ નહીં કરવું, પણ જો મને કે આ જંગલમાં મંગલ ના કરીને બતાવું તો હું વિક્રમસિંહ નો દીકરો છું. એમ થાય ભલા માણસ. તમારે તો આય આઈને બાપુ ચા છે ને શું કરે છે ને, અમે આટલા બધા ભાવથી આયા છીએ, નાવું કઈ વાતું હોય જાય કે આ બધાને તો નથી ગ્રંથિ મગજમાં આ બધું છે. અને જો આમનામાં સમજણ હોત તો પરમાત્માએ અમને આ જવાબદારી ના આપી હોત. કરી જોજો. એટલે ઘણા બહુ હોશિયારના દીકરા બોલતા હોય ને, હરખામણી કરતા હોય, ફલાણા પેલા એમે આ મહાત્મા આ ટિપ્પણી હું જોઉં છું, મેસેજો કરે એમ, ફલાણા બાપુનું આવું નામ હતું ને આવું કૌભાંડ. આ એ લોહી નથી ભલા માણા, જીભ કાઢીને મરી જાવ જો ખોટો કરવાનું મન થાય તો. ફલાણા બાપુ હતા જેલમાં છે, લોકો આમ પગે લાગતા હતા. તમારો ખોરાક એવો છે, તમારા મા બાપના સંસ્કાર છે, એટલે જ તમને એવા દેખાય. બાકી આ ધરતી ઉપર ઘણા સાધુ સંતો થયા છે, એ તમને એ ના દેખાય? તમને એવા નમાલા કેમ યાદ આવે છે? ફલાણા ભુવાજીનું નામ હતું ને એનું કૌભાંડ આવ્યું, એ અલગ હતો, અમારો બાપ એવો નથી ભલામણા. એટલે આ એના માટે જવાબ છે, જેને જે કરવું એ કરી લે, કોઈના બાપની બીક ન લાગતી મને. અને આ જે મેં નક્કી કર્યું છે ને, આ છેલ્લો શ્વાસ રે ઠાકરને કીધું છે કે અંતિમ શ્વાસ મારે સ્વર્ગે નથી જોતું, મોક્ષે નથી જોતું, કે જીવું ત્યાં લગીન તારું સમરણ ને આ આવવા વાળાની સેવા કરી શકું, બાકી કઈ જોતું નથી. અને આજ મહેનત કરતા કરતા આટલી જાગૃતતા અને લાખો યુવાનો તમે રહ્યા ને, આપણું ભવિષ્ય ધૂંધળું કરો છો. આ યુવાનો આ ફોન ને આખો દી દારૂ મારો, તમે શું છો? આ જો મારી જેવો સાધારણ ઘરનો માણસ એક દેવના માધ્યમથી નીકળી પડ્યો અને એસી હજાર પરિવાર બચાવી લીધા, તમે બધા મારી જેવા તૈયાર થઈ જાઓ, શું ઘટે?
આ તો ગમે ત્યાં જવાનું થાય, અમારું ભલું કરી દો, બાજુવાળાનું જે થવું એ થાય. કોકનું હારું ઈચ્છજો તો પરમાત્મા તમારા બાયડે કોઈ દાડો દુઃખ દારિદ્ર નહીં રહેવા દે. અમે કોઈ દાડો આ ગામ ઊભું છે, આજુબાજુ ગામના હે, કોઈ એવું સાબિત કરી દે કે બાપુ અહીંયા આયેલું કદાચ અનાજે મોટી ઘરે લઈ ગયા, તેથી જીભ કાઢીને મરી જવાનું છે. કરજો. એટલે આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો અને જે કઈ દુઃખ દારિદ્ર છે પરમાત્મા સાંભળે જ છે, પણ પ્રાયશ્ચિત કરવું પડે. જેસલ જાડેજા જેટલા તમે મેં તો પાપ કર્યા નથી. જો એક કતી સતી તોરલ મળ્યા ને તો પલમાં પીર થઈ ગયો, એ પલમાં. આ તો આપણે એવું છે કે અમે હોત કઈ કઈ તારીખે આવ્યું એટલે મને રજા મૂકવાની ખબર પડે. એટલે તારો ડોહો દવાખાનામાં હોય મહિનો બહાર ન પડ્યો રહેતો તેથી રજાનો હિસાબ કરતો હોય તો. એટલે જે કહે છે તમારા દીકરી દીકરાને ભણાવો, આજ આ વ્યસનના માર્ગે વ્યસન છૂટે અને પાંચ પચીસ રૂપિયા બચે તો તમારા પરિવારના હિત માટે વાપરો. છતાં પરમાત્માની અપરમ તમારી ઉપર દયા હોય તો જે કઈ આપણા ભારતભરમાં આવી જગ્યાઓ છે જ્યાં તમારું મન માને પૈસેથી નહીં તો પણથી સેવા કરવા જજો, પરમાત્મા કોઈ દાડો લાંબો હાથ નહીં કરવા દે. બાકી નાળિયેર પરીક્ષા લેવા આવે તો વસ્તુ બે નંબરની. બાકી ઠાકર માં એ માંગ્યું છે કે અમુક ઘરમાં એવી ગાળ્યો બોલતા હોય છે ને કે તમે ઘણા એ મા બાપ એમ કે અમને ખબર હોત તો તને એટલો મોટો જ ના કરે, તો એવું કે તમારા દૂધના પૈસા લઈ લો, અમને મોટા કર્યા. આવા નરાધમો છે. ક્યાં છે નથી કહેતા? સાચું છે એમાં તો બોલો. એટલે મારી તો એ તૈયારી છે, ઘરેથી આખી જિંદગી કાળો મજૂરી કરીને છોકરા મોટા કર્યા હોય અને એને વિહામો ખાવાનો ટાઈમ આવે તો ગાળ્યું ખાતા હોય, ખાઈ શક નથી ખાતા? તો મારી એ તૈયારી છે, જો કદાચ દસ પચીસ હજાર માણસ એ આવરી પ્રસાદી લેશે તો એવા માણસો કદાચ નિરાધાર થઈ જાય ને હું વૃદ્ધાશ્રમ બનાવીને આ માળા કરો, બીજું કઈ જોતું નથી. કે જીવનમાં જીવનમાં આવા નમાલાવાનો અવતાર આપ્યો તો ભૂલી જાઓ, અમે તમારા દીકરા છીએ ને અમે તમારી સેવા કરશું. મારું તો આટલી તૈયારી છે. એટલે આપણે કંઈક આ કરવાનું હોય, આપણે તો નીકળી ગયા આ ડોટા ને આ ડોટા ને અમને શું નડે, શું નડે? હમણાં બોલ્યો ને કે પોતાના કરેલા કર્મો નડે ભાઈ. મને કઈ નડતું હોય બતાવો. કોક કે કાની ઉપર નાખી દીધું તો જેને મારી ઉપર નાખવું હોય નાખી દો, કારણ કે મને મારો બાપ નવસો વર્ષ વળ્યો ને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. કશું જાય નહીં. મહાદેવનો એક ફોન થાય ને એટલે પૂરું થઈ જાય. પોતળું ચવાણું લેવાય ઊભું ના રહે.
અને એ લીંબુ મરચા ટીંગાળે જો સુખ આવતું હોય તો લીંબુ વેચવા વાળો પચાસ પૈસા હું કામ લારી લઈને ફરતો હોય. સમજાય છે? એટલે હવે અંધશ્રદ્ધામાં જવું છે કે હા એમ હવે ભેંસ આગળ ભાગવત વાંચ્યા જેવું થાય કે જો આ લાવો મળ્યો છે તો કોઈ એવા અબુલ જીવની, કોઈ એવા ગરીબ માણસની મદદ કરી લેજો. કારણ કે અમે તો આ અમારા દાદાના સિંચન સંસ્કારના આજ ઘણા શહેરોમાં દાદાના સેવકો રહ્યા ને, એને અમુક અમુક દિવસો અને આજે રખડી પડતા માણસોને ભોજનની વ્યવસ્થા કરી છે. હું તો હૃદયના ભાવથી એને બિરદાવું છું કે દાદા પાસે આવીને એટલું તો શીખ્યા ને પોતપોતાના શહેરમાં આજે બસો પાંચસો માણસ જમાડે તો છે ને ભાઈ. અને હું તો કહું જમાડી ના શકો ને તો કોક ગરીબના મોઢામાં આવેલો કોળિયો ઝૂંટવતા નહીં. અને હારા કાર્યો ના કરી શકો તો તેલ વાળા થાઓ, પણ ગામમાં મૂંગા મરજો, કોકના ટાટિયા ના થયા ચાલે. આ મોટો ધર્મ છે. સમજાઈ ગયું ભાઈ? અને આજ જો તમે આ ભાવથી, આ હૃદયનો ભાવ, મનની વ્યાધિ, કદાચ દુઃખ, જો આજ ઉસીનો પાસીનો, અને મારો ઠાકર તો એ કે મારે તમને મહત્વની વાત એ શીખવાડી, કારણ કે હું ક્યાંય વાંચી ન બોલતો અને જ્યાં જાઉં ત્યાં હું કહું ઓછું ભણેલો અભણ માણસ છું. હાવ અભણ નથી પણ ઓછું ભણેલો માણસ છું. અને જો મારી જેવા ઉપર પરમાત્માની દયા થાય અને લાખો લોકોના દારૂ જતા હોય, અને મારે તમારી ઉપર અપેક્ષા આ જ છે કે તમે ખાલી બે જણની જવાબદારી લઈને સુધારશો ને એટલે તમે બે દોડ્યું એટલું કામ કરેલું જ ગણાય છે ભાઈ. સમજાય છે કે મારે તમારી પાસે આ જ અપેક્ષા છે કે મારે તમારું કઈ પડાઈ નથી લેવું, કશું જોતું નથી, પણ જો અહીં આયા છો તો આ ધરતી ઉપર કઈ કરી કર જજો, કારણ કે આ ધરતી એને યાદ કરે છે કે જે કરીને કંઈક જ્યાં એને. બાકી મને તમને હાથની પેઢીએ વાસે કોઈ નહીં નાખે. નવે વર્ષ જગતને આવે છે ને, અને આવે તો મનમાં એમ થાય કે ભાઈ દાદા છે, કોની નાતના છે ને કયા છે ને એ ક્યાં કોઈ, અને એને નાત જાત ન રાખી. ગમે એ નાતનો કદાચ હલવો જીવન મૂંઝવણ હોય, રસ્તો ના મળતો હોય, પાંચ કદાચ જીભના ટેરવે એના નામ લે ને સાચા મનથી હો, એટલે મારો ઠાકર હવાર વહેલા પરોડીએ ઘોડે પલાણ નાખે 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 ભાઈ. આ મારો ભરોસો બોલે છે. તો જો આપણે અહીં આયા છો અને પચી નામ જો કદાચ બેઠા બેઠા પોતાની કુળદેવી અને આ દાદાના લઈને જતા રહેશો ને, મારો વિશ્વાસ એવું બોલે છે કે જીવો ત્યાં લગી સપટી નખાવાની જરૂર ના આવે. લખીને આપી દો.
સમજાય છે ભાઈ? એટલે હજુ આગળ ઘણું કહેવાનું છે, ઘણો સમય આવે બોલીશ. અને હું તો પરમાત્માને એમ જ કહું છું કે ગમે એ લેવલે લઈ જા, મારે આ બધાની વચ્ચે જ જીવવું છે ભાઈ. કારણ કે આખો દી જે હતા હું અહીંયા જ બેઠો છું ને. જતો રહ્યો ક્યાં વીઆઈપી જગ્યામાં ક્યાં હતો? અને મન મજા આવી તો હું રાંધવાય જતો રહ્યો. જતો રહ્યો તો ને કે નતો ગયો? હા, એમ મારો પરમાત્મા રાજી હોય એ કરવાનો. આમ હું વિચારે એનેથી મને હું ફેર પડે? મૂળા ખાધા મૂળાના જ ઓટકાર આવે ને ભલા માણસ, સમજાય છે ને? એટલે જેવા આને એવા ઓટકાર. સારા કર્મો કરશો તો પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી. પરમાત્માને એડ્રેસ ગોતીને ઘરે હાલવા આવવું પડે ભલા. કારણ કે બધા શાસ્ત્રો બોલે છે, તમે જોજો ખરા કે પાંડવોનું રાજ કદાચ કૌરવોએ પડાવી લીધું, શું પરિણામ આવ્યું? હો હતા ને હો દીકરા હતા કૌરવને, એ કઈ રહ્યા? એમાં બધું એવું છે કે કોકના માણાનું જોર હોય, કોઈને પૈસાનું હોય, પણ પરિસ્થિતિ રહી ને એ પરિવર્તનશીલ છે. ક્યારેય કોઈનો ટાઈમ એવો નહીં એવો રહેતો, સારો કે નબળો. સમજાય? હા, એમ કે એક નક્કી રાખવાનો. મને એક સુવાક્ય એક જગ્યાએ વાંચ્યું હતું, મને યાદ રહી ગયું હતું કે આ સમયે કાલ જતો રહેશે એમ. એટલે એ મનમાં ઉતારી લો કે આ સમય એટલે સારો હોય છે તોય જતો રહેશે, અને કદાચ ગમે એટલી ગરીબી હશે તોય કાલ જતી રહેવાની જ છે ભાઈ. એટલે હારા નરતા બે ટાઈમમાં યાદ રહેશે. એ સુવાક્ય મગજમાં ફીટ કરી લો ને કે આ સમયે કાલ જતો રહેશે, એટલે જતો જ રહેવાનો એ.